નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ભાજપના જ આંતરિક 3 જૂથો કાર્યરત છે, જેને લઈને છેલ્લા 2 વર્ષથી રાજ્ય સરકાર કાયમી કુલપતિની ભરતી કરી શકી નથી અને શિક્ષણનું સ્તર સતત કથળી રહ્યું છે. શિક્ષણનું ધામ ગણાતી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકારણનો અડ્ડો બની ગઈ હોય તેમ અહીં વિવાદો કેન્દ્ર સ્થાને હોય છે. અહીં ભાજપના જ આંતરિક 3 જૂથો કાર્યરત છે. અહીં છેલ્લા 2 વર્ષથી રાજ્ય સરકાર કાયમી કુલપતિની ભરતી કરી શકી નથી. એક સમયે રાજ્યની પ્રથમ એ ગ્રેડ ગણાતી આ વિશ્વવિદ્યાલય હાલ બી ગ્રેડ ધરાવે છે. કુલપતિ અને કુલ સચિવની બે સૌથી વધુ મહત્વની જગ્યાઓ ઇન્ચાર્જથી ચાલી રહી છે. અહીં રાજ્ય સરકારે મંજૂર કરેલી શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફની 372માંથી 153 જગ્યાઓ ખાલી છે. કાયમી અધ્યાપકોની પણ ભરતી ન થતા ભણતરનું સ્તર કથળી રહ્યું છે. જ્યાં અધ્યાપકો કાયમી છે તેમાં પણ અમુક ગુટલી મારવા માટે કુખ્યાત છે. જેથી આ યુનિવર્સિટીમાં શિક્ષણની સાથે વહીવટી અસ્થિરતા સુધારવા કાયમી કુલપતિની તાત્કાલિક નિમણૂક થાય તે જરૂરી છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.